હે સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે માધવ તારી મેળીઓ માં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હે સામે બેઠો સામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ ધજા 52 દેવની ફરકે, જોઈ મનડું મારું હરખે. ધજા 52 ગજની ફરકે, જોઈ મારું મનડું હરખે.
એક કામ કરો, મને પહેલા ચાંદલો ના કરશો, આજે આપણે કાનુડાને કરીએ. લાવો હું પકડું, કરો. બરાબર. હવે તમે જ દીવો કરો, તમે કરો, મારા વતી તમે કરો.
તમે દીવો કરો.
આ દીવામાં દિવેટ છે ને, અંદર શું તેલ છે કે ઘી?
તેલ છે.
તેલ છે.
હા, માનશે ને ભગવાન.
ભગવાન માને ને? ભગવાનને ઘી અને તેલ સાથે લેવા દેવા નથી, ભગવાનને દિલ સાથે લેવા દેવા છે. શાની જોડે?
દિલ સાથે.
તમારા દિલમાં ભાવના હોવી જોઈએ ભગવાન માટે. હવે હું ચાંદલો કરી દઉં? પકડો.
હવે તમને ચાલુ કરું?
હવે કરો. નમસ્કાર, Vishesh Newsમાં હું dinesh sindhav તમારું સ્વાગત કરું છું. તમે મને Vishesh with Dineshમાં જુઓ છો, તમને લાગતું હશે કે હું Vishesh Newsમાં સ્વાગત શા માટે કરું છું. તો આજે જન્માષ્ટમી છે, કૃષ્ણનો જન્મદિવસ, આજે પવિત્ર દિવસ છે, વિશ્વ નિયંતા એટલે કે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ છે. આજના દિવસે હું Vishesh News નામની એક નવી ચેનલ ગુજરાતને સમર્પિત કરી રહ્યો છું. તો મોટાભાગના કિસ્સામાં એવું થતું હોય છે કે ચેનલ લોન્ચ થાય કાંતાબેન, તો મુખ્યમંત્રી અને મહેમાન તરીકે બોલાવવામાં આવે, કાં મંત્રીઓને બોલાવવામાં આવે અને મોટા મોટા લોકોને બોલાવવામાં આવે.
હા, હા, હા,
એ બિલકુલ ખોટું નથી. ગુજરાતના મુખ્યમંત્રી એ આપણા પ્રથમ નાગરિક છે ગુજરાતના, એ પણ એટલા સન્માન્ય હોઈ શકે.
હા,
પણ મને લાગતું હતું કે Vishesh News જે આપણી ચેનલ છે એ વંચિતો માટે છે, એ ગરીબો માટે છે, એ નાના લોકો માટે છે અને ગુજરાતના એવા લોકો માટે છે કે જેમનો અવાજ દબાયેલો છે, એમનો અવાજ લોકો સુધી પહોંચતો નથી અને સરકાર સુધી તો પહોંચવામાં બહુ વાર લાગે છે.
હા, હા. હા.
એટલે હું કાંતાબેન બજાણીયાના ત્યાં આવ્યો છું. એમની આ જે ઝૂંપડી તમે જુઓ છો એ મારા માટે મહેલ છે અને એમને ઘરે આવીને હું આજે Vishesh News નામની આપણી જે યુટ્યુબ ચેનલ છે એને ગુજરાતને સમર્પિત કરી રહ્યો છું. અમે કાનુડાને તિલક કર્યું છે, એના આશીર્વાદ મેળવ્યા છે. તો કાંતાબેન, મેં જ્યારે તમને પૂછ્યું કે આ દિવેટમાં જે તેલ છે કે ઘી, ત્યારે તો તમને સવાલ જે થયો તો એ સવાલ કયો કર્યો હતો તમે હમણાં?
હા, એ તેલ છે. એમ કે તેલ ચાલશે ને એમ.
કે ભગવાનને તેલ ન ચાલે એવું આપણે માનીએ છીએ, ઘી હોવું જોઈએ ને?
હા. હા.
બરાબર. તો ઘી તમારા ઘરમાં નથી?
ના.
બરાબર. કાળુભાઈ શું કરો છે?
મજૂરી અને ડ્રાઈવરિંગ કરે, ટ્રેક્ટર ચલાવે.
મજૂરી કરો છો? બરાબર. પણ તેલ છે ને, ગરીબોના ઘરમાં તો ખાલી તેલ હોય ને અને એનો દીવો થાય અગત્યનું છે.
હા.
અમીરોના ઘરમાં ઘી ઘણું બધું હશે પણ કદાચ એ દરરોજ દીવો નહીં કરતા હોય. તમે દરરોજ ભગવાનને દીવો કરો છો?
હા, દીવો જરૂર.
જરૂરી છે ને ભગવાનને યાદ કરવા.
હા.
તો આજે ભલે તેલનો દીવો કર્યો છે આપણે, પણ ભગવાન આપણને આશીર્વાદ આપશે.
હા,
પણ આપણી જે નવી યુટ્યુબ ચેનલ છે Vishesh News, શું નામ છે?
હા, Vishesh News.
હા, તો મને એ ચેનલ માટે આશીર્વાદ આપશો?
હા, જરૂર.
શું કહેશો?
જુગ જુગ જીવો દિનેશભાઈ, અમારા ગરીબ માટે તમે આટલું કામ કરો છો અને તમે અમારા માટે પણ તકલીફ ભોગવો છો. અને આ જે ઉદ્ઘાટન જે મોટા નેતા જોડે કરવામાં આવે છે, પણ તોય તમે અમારી જોડે કરાવો છો, એટલે ખૂબ ખૂબ આભાર તમારો.
પહેલાં તો તમે ગરીબ છો નહીં, બરાબર ને?
હા.
આજે તમે જે રીતે તૈયાર થયા, શું કામ કે દિનેશભાઈની ચેનલ શરૂ કરવાની હતી એટલે આજે રાજી હતા તમે?
હા. હા.
તો હું આવે પહેલાં તૈયાર થતા હતા તમે, બરાબર?
હા.
મહેંદી મૂકી છે તમે, તમે નવી બંગડી પહેરી છે. આ શું પહેર્યું છે હાથમાં?
એ મીટી હે.
વીંટી છે. એટલે આજે રાજી છો તમે, બરાબર ને?
હા.
તો તમે તો પેલા ગરીબ છો નહીં, તમે મારા છો અને તમારો અવાજ બનવો એ મારી ફરજ છે. અને તમને વિશેષ વિથ દિનેશમાં ગાયકોની ગોતમાં આપણે જ્યારે દુનિયાની સામે મૂક્યા એ પછી ઘણા બધાના ફોન આવ્યા છે.
હા.
હવે તમને સ્ટુડિયોમાં અને સ્ટેજ ઉપર ગાવાનો મોકો મળવાનો છે, બહુ દિવસો દૂર એના નથી.
હા. હા.
એના માટે ફરી મળીશું અને એક જુદો વિડીયો બનાવીશું. આજે જન્માષ્ટમીના પવિત્ર દિવસે ગુજરાતને એક નવી ચેનલ સમર્પિત કરું છું, જેનું નામ છે Vishesh News. Vishesh News એટલે સાચા સમાચાર, સાચો અવાજ. અને બેન, તમે પણ એકવાર ફરીવાર બોલો કે Vishesh News, સાચા સમાચાર, સાચો અવાજ.
Vishesh News, સાચા સમાચાર, સાચો અવાજ.
તો ગાંધીબેન, આપણે Vishesh News ગુજરાતને સમર્પિત કરી છે, તો આપણે ગળ્યું મોઢું કરવું પડશે ને?
હા. હા.
એ ઘણા બધા લોકો હાજર પણ છે, એ પણ બધા રાજી છે, બરાબર?
હા. હા.
તો આપણે એમને થોડો થોડો ગોળ ખવડાવીએ.
હા.
તો Vishesh News આજે ગુજરાતને સમર્પિત કરું છું. તમે જોયું હશે કે મને જે તિલક કર્યું હતું કાંતાબેને, એ આ ગરમીમાં અમે શૂટ કરી રહ્યા છીએ એટલે પરસેવાના કારણે મારા નાક સુધી એ જે કંકુ છે આવ્યું છે. તો આજે તો કંકુના કરવાના છે, એટલે હું કેવો દેખાઉં છું એની બહુ ચિંતા નથી, પણ મારા કપાળ ઉપર, મારા ભાલ ઉપર જે તિલક થયું છે ત્યારે મારી જવાબદારી વધી જાય છે કે આ ગુજરાત માટે હું અવાજ બનું, આ ગુજરાતનો સાચો અવાજ બનું, આ ગુજરાતના લોકો માટે સાચા સમાચાર આપું અને ગુજરાત માટે હંમેશા હું પછી સરકાર હોય, સમાજ હોય કે સંસ્થા હોય કે કોઈ પણ માણસ હોય, જ્યારે જ્યારે વંચિતોની વાત આવશે, જ્યારે જ્યારે ગરીબોની વાત આવશે, જ્યારે પ્રજાની વાત આવશે, ત્યારે હું બુલંદ અવાજે સવાલ કરવાનો છું. અને ફરી એકવાર તમારી પાસે આશા રાખીશ કે આજે જન્માષ્ટમી છે અને જન્માષ્ટમીએ જ્યારે કૃષ્ણનો જન્મદિવસ હોય તો આપણને ગોવાળિયાઓ યાદ આવે છે કે જ્યારે કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉંચક્યો ત્યારે ગોવાળિયાએ બધાએ અને બાકીની જેટલી પણ પ્રજા હતી અલગ અલગ જ્ઞાતિની, એમને ટેકો કર્યો હતો લાકડીનો. તો તમારે લાકડીનો ટેકો કરવાની જરૂર છે નહીં, પણ તમારે ખાલી આંગળીનો ટેકો કરવાની જરૂર છે. તમારા મોબાઈલમાં જો તમે મને જોતા હોય યુટ્યુબ ચેનલમાં, તો તમે તમારી આંગળીનો ઉપયોગ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો મારા માટે લાકડીનો ટેકો છે. અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં જોતા હોય તો તમે મને ફોલો કરશો. ફરીવાર કહું છું કે Vishesh News એટલે સાચા સમાચાર, સાચો અવાજ. કાળુભાઈને સાકર ખવડાવીએ. હવે તમે બધા લો અને મને આશીર્વાદ આપો. મોં મીઠું કરો.
અને તમને
અરે મારે ખાવું પડે નહીં?
ચાલશે.
બિલકુલ ચાલે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખવડાવો બધાને, મોં મીઠા કરાવો. લે બેટા, હું તને ખવડાવું. લે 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 થોડું લે. તારે ખાવું છે? અહીં આવતો રાલ. Thank you.
તમે તમારી ચેનલ
આશીર્વાદ આપો છો. થોડું જોરથી બોલો તો સંભળાય. કાંતાબેને કંઈક બોલવા માંગે છે, માઇક એમને આપો.
તો ના.
હા બોલો, તમે શું કીધું હમણાં? કોંગ્રેચ્યુલેશન્સ બોલ્યા?
હા.
શું બોલ્યા?
હા દિનેશભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ તમને અને કાંતાબેનને બંનેને. તમે આગળ વધો ને તમારી ચેનલ પણ આગળ વધે.